રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આજે મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવે છે, જેમાં ખાસ કરીને આવાસ યોજનાની અંદર ભાજપના કોર્પોરેટરોએ આવાસ બીજાને વેચી માર્યા છે અને એના સગા સંબંધીઓને પણ આપી દીધા છે. એને ખરેખર ડિસ્કોલિફાઈડ કરો અને એની સામે કડકમાં કડક પગલાં લ્યો અને એની સામે એફઆઈઆર નોંધાવો, એ કમિશનરને રજૂઆત કરવામાં આવશે. તમામ અમારી પાસે લિસ્ટ આવેલું છે, એ કમિશનરને અમે આવેદનપત્ર આપી છે, એમાં લિસ્ટમાં નામ પણ સામેલ છે. આની સામે અધિકારી કોર્પોરેશનના જે પણ હોય એની સામે પણ પગલાં લેવામાં આવે એમ અમારી માંગણી છે.
જે રીતે આપના માધ્યમ દ્વારા, પત્રકાર જગતના માધ્યમ દ્વારા જે રીતે આખું પ્રકરણ બહાર આવ્યું છે, ત્યારે એના જે સાચા લાભાર્થીઓ હતા એ રહી ગયા છે. એ બધાને સાથે લઈને આજે અમે કમિશનર પાસે રજૂઆત કરવા આવ્યા છીએ અને મેયરશ્રીને પણ આમ કહીએ છીએ કે કાયદો કાયદાનું કામ કરવું જ જોઈએ અને તાત્કાલિક આની અંદર બધા જ પુરાવાઓ હોય ત્યારે તપાસ સમિતિની શું શું કામ બને. બીજું કે મેયરશ્રી કાલે એક મીડિયામાં એવું બોલ્યા કે અમે કોર્પોરેટરશ્રીઓને સાથે રાખીને તપાસ સમિતિ કરશું, તો જે ગુનેગાર હોય એને તમે તપાસમાં ભેગા રાખશો એમ કે હવે આ સાચું કે ખોટું એ કોર્પોરેટરો નક્કી કરશે? ત્યારે અમે બહુ સ્પષ્ટ કહીએ છીએ કે આમાં તાત્કાલિક આની સામે પગલાં લેવામાં આવે અને નહીં લેવામાં આવે તો અમે સો ટકા આ ગરીબ લોકોના હક માટે અમે કોર્ટમાં જશું.